અઢાર ડિસેમ્બર બે હજાર બાવીસના રોજ જોરણંગ ગામે સાર્વજનિક હોસ્પિટલમાં મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો હતો અને કેમ્પના બીજા દિવસે અંદાજે બાવીસ જેટલા દર્દીઓને અમદાવાદની ખાનગી બસમાં લઈ જવામાં આવ્યા હતા, જેમાં બાવીસમાંથી સાત જેટલા દર્દીઓને હોસ્પિટલ દ્વારા સ્ટેન્ટ મૂકી દીધા હતા. ત્યારે ખ્યાતિ હોસ્પિટલના કારનામાનો ભોગ બનેલા દર્દીઓના આરોપ છે કે કોઈપણ જરૂરિયાત વગર સ્ટેન્ટ મૂકી દેવાયા છે અને ઓપરેશન કર્યા બાદ આ તકલીફ ઓછી થવાની જગ્યાએ વધી જવાનો આરોપી આરોપ આ દર્દીઓ લગાવી રહ્યા છે.
મને જો શ્વાસ ચડે છે સાહેબ, હેડાતું નહીં અને આ કમર પકડી જાય છે ને, એટલે મને ના હોયથી છાતીમાં દુખાવો પડે છે અને રહેવાતું એક કલાકે કલાકે મારા રૂમ બદલાય છે.
પહેલા તકલીફ હતી કોઈ ઓપરેશન પહેલા?
ના ના, ઓપરેશન પર તો હું ચચર પપ્પત ગોદર દરજી છું ભરતી. આ ભાઈ રહ્યા સાહેબ, રહ્યા રહ્યા મારું ભત્રીજો છે. તારની તકલીફ વધારે થઈ છે અત્યારે. આ ગભરામણ ગભરામણ તો જો રિક્ષા કરીને આવ્યો અમે, રહેવાતું જ નહીં મને.
શું સમસ્યા હતી? આપ જે કેમ્પમાં સારવાર લેવા ગયા હતા, શું પરિસ્થિતિ હતી ને શું તકલીફ થઈ?
કોઈ પરિસ્થિતિ નથી બહાર, બરોબર. પણ ત્યાં જ્યાં પછી આજુ કરાવ્યું ને એટલે છાતીની અંદર બળતરા બળવા માંડી. હારી
અહીંયા કેમ્પમાં જ્યારે ગયા તમે તમે કીધું હતું કોઈ સમસ્યા નથી, એના પહેલા કોઈ સારવાર લીધેલી છે કે કેમ?
સારવાર લીધેલી છે. મેં એમને કહ્યું હતું કે સારવાર સાહેબ બહાર લીધેલી છે, મારે કરવું નથી. તો છતાં કે તમને અટક ના હોય કારણથી અમે કરીએ છીએ. આ લોકો આવું બોલ્યા.
મા કાર્ડ લીધું હતું?
માં ક્યારે હાલ્યું હતું ને? હમ હોવે.
કેમ્પમાં અમને એ કોઈ ગામના કોઈને ખબર નથી. કેમ્પ આ સંચાલકોનું એવું કહેવું છે, સાર્વજનિક શારદાબેન સાર્વજનિક હોસ્પિટલવાળાનું, કે અમે એમને પરમિશન આપી નથી, અને પરમિશન આપી નથી તો આ લોકો કેમ્પ યોજ્યો કેવી રીતે? ખ્યાતિવાળાએ એ ખરેખર તો એ ગુનાને પાત્ર છે અને એમને સજા થવી જ જોઈએ.
તો ખ્યાતિ હોસ્પિટલે ગામની શારદાબેન સાર્વજનિક હોસ્પિટલ સાથે મળીને કેમ્પ કર્યો હતો, પરંતુ ખ્યાતિના કારનામા બહાર આવતા શારદાબેન સાર્વજનિક હોસ્પિટલના સત્તાધીશોએ પોતાનો બચાવ કરવામાં લાગી ગયા છે. Zee ચોવીસ કલાકે જ્યારે શારદાબેન સાર્વજનિક હોસ્પિટલના મંત્રી સાથે વાતચીત કરી તો તેમણે કેમ્પ માટે માત્ર જગ્યા આપી હોવાનો દાવો કર્યો છે. ખ્યાતિ હોસ્પિટલને કેમ્પ કરવા દેવાની સત્તા ન હોવા છતાં શારદાબેન સાર્વજનિક હોસ્પિટલે કેમ્પ કરવા દેતા હોસ્પિટલના મંત્રીઓ પણ શંકાના ઘેરામાં આવ્યા છે.
પરમિશન એવી કોઈ પરમિશનની વાત નથી. એ રહ્યા કેમ્પ માટે ગામે ગામ બધા ફરતા હતા. લગભગ બધા ગામડાઓમાં એમને કેમ્પ કરેલા છે. કેટલાય ગામોમાં ત્યાં સ્કૂલમાં કરતા હતા. અમારા ત્યાં બી સ્કૂલમાં કરવાના હતા શેડના નીચે. તો ત્યાંથી અમને એ ડૉક્ટરની એમની ટીમ મળવા આવી હતી કે ભાઈ, અમને એક બે રૂમ વાપરવા આપજો, અમને કેમ્પ કરવો છે. તો અમારી એ વખતે રવિવારે હોસ્પિટલ બિલકુલ બંધ રહેતી હતી, તો એમને અમે બે રૂમ કેમ્પ માટે વાપરવા આપેલા હતા. ચેરિટી કમિશન અમારી સાર્વજનિક હોસ્પિટલ એ સાર્વજનિક હોસ્પિટલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત છે અને એમાં અમારા ઓગણીસ ટ્રસ્ટીઓ છે. તો મૌખિક ચર્ચા દ્વારા, ટ્રસ્ટીઓ દ્વારા ચર્ચા લઈને અમે એમને એ દિવસે હોસ્પિટલમાં બેસવા માટેની જગ્યા આપેલી હતી બે રૂમ માટે.
તો ભાજપના પ્રદેશ